कहते हैं तो जिक्र फासम फास करते कहते हैं इसको। मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे तो दाना खाक में मिलकर गुले गुलजार होता है। अल्लाह अल्लाह अल्लाह।
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે. અગાઉ અમે તમને આ જ ચેનલમાં બે થી ચાર દિવસ પહેલા યાસીન બાબા, યાસીન પીર બાપુની ઘણી બધી તબર્રુકાત, એમની જે વસ્તુ હયાતી જિંદગીમાં આજના ટાઈમમાં યાસીન બાપુની ભવ્ય એક દરગાહ છે જે વર્તેજની અંદર આવેલી છે. અત્યારે ડિસ્ક્રિપ્શનમાં વિડીયો હાલે છે. પણ બાપુ જ્યારે હયાતીમાં હતા તેમની સાથે જે બેસવા વાળા હતા, આપણી સાથે છે ઉમરભાઈ. ઘણા કેટલા સમય બાપુની હારે તમે વિતાવ્યો હશે આમ?
પચીસ થી ત્રીસ વર્ષ હતા.
પચીસ થી ત્રીસ વર્ષ. અને આમ બાપુની વાત કરીએ તો કેટલો સમય થઈ ગયો છે બાપુને?
બાપુને આજ પડદો કરીએ ચાલીસ વર્ષ થયા.
પડદો કરી ગયા અને ચાલીસ વર્ષ. અને હયાતીની જિંદગી જે છે એને અહીંયા ચાલીસ વર્ષ
ચાલીસ વર્ષ આ રૂમમાં એણે વિતાવ્યા છે, જીકરે ઇલાહીમાં, જીકરે ઇલાહીમાં વિતાવ્યા છે.
જીકરે ઇલાહીમાં. અને આ જે ખુરશી છે ત્યાં જ તે બાપુ
બેઠતા હતા, ત્યાં જ બેઠતા હતા ને અહીંયા આરામ કરતા હતા, અહીંયા આરામ કરતા હતા.
અહીંયા આરામ કરતા હતા. અને ઉમરભાઈ, વાત કરીએ તમારી જિંદગીમાં તમે કીધું કેટલા પચીસ વર્ષ બાપુની હારે તમે વિતાવ્યા ને તમને કાંઈ એવો કિસ્સો યાદ રહી ગયો હોય બાપુનો, એવો કંઈક હોય તો અમારા અત્યારે હજારો વ્યુઅર્સ ગુજરાતમાંથી તમને જોયા જોઈ રહ્યા છે, તો એનું દિલ પણ તરો તાજા થઈ જાય, કઈ એવો અનુભવ હોય તો જણાવો.
હા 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 બાપુની હાજરીમાં એકવાર હું રાત્રિના બેઠો હતો. એ વખતે અમેરિકા અને ઈરાકનું જ્યોર્જ બુશનું ઓલું યુદ્ધ ચાલતું હતું.
યુદ્ધ ચાલતું હતું,
એ વખતે હું રાતના બે વાગે બાપુની અહીંયા અહીંયા હાજરમાં હું બેઠો હતો. મારી રોજ રાતના આદત, હું રાતના આવતો હતો બાર વાગે ને બે અઢી વાગે ઘરે જતો હતો. એ વખતે મારી જવાની ફૂલ, અત્યારે તો મને સિત્તેર વર્ષ થયા છે, એ વખતે મારી જવાની. એટલે એ વખતે મેં જોયું કે એકવાર હું બાપુની પાસે બેઠો હતો અને એકાએક મને ઝોકું આવી ગયું. ઝોકું આવ્યું ને એક એક પલ માટે મારી ઝોકું આવ્યું ને મારી આંખ ખુલી ગઈ. એવું મેં જોયું કે બાપુ રૂમની અંદર હાજર નહોતા, ખુરશી ઉપર બેઠા નહોતા.
ખુરશી ઉપર આજે આ જગ્યા
આ જ જગ્યાએ હું બેઠો હતો, બાપુની સામે આમ આમ મોઢું રાખીને હું બેઠો હતો. અને મેં બાપુને ન જોયા એટલે મને એમ થયું કે બાપુ ક્યાં ગયા? તો મેં આમ આમ બધી નજર કરી, કાંઈ દેખાણા નહીં. બહાર નીકળીને જોયું, મને કાંઈ બાપુ ન દેખાણા. તો મને એમ થયું કે બાપુ ક્યાં વયા ગયા? થોડી વાર પછી પાછો હું મારી જગ્યાએ આવીને બેઠો ને આમ નીચે જોઈને બેઠો ને મને આમ નહીં જેવું ઝોકું આવ્યું, એ અરસાની અંદર બાપુ ખુરશી ઉપર આવી ગયા, પાછા આવી ગયા હતા.
પાછા આવી ગયા.
તો હું અચંબામાં પડી ગયો અને મેં બાપુને પૂછ્યું કે બાપુ આપ કहाँ ગએ थे, मैं तो आपको ढूंढा, आप नहीं मिले. तो बोले बेटा ये किसी को कहने की बात नहीं है, मैं हाजिर हूँ वहां तक नहीं बोलने का, ये अल्लाह वाले का ये होता है. बोले या हय्यूम बोलते हैं तो जहाँ जाना है वहाँ पहुंच जाते हैं, या कय्यूम बोलो तो फिर वहाँ इधर हाजिर हो जाते हैं. मैंने बोला बापू तो बोलो वो પછી પછી મને આને સમજાયું कि वो उस वक्त युद्ध चल रहा था, उधर औलियाओं की मीटिंग चल रही थी और मीटिंग में मैं उधर हमको उधर जाने का ऑर्डर था, इसलिए हम गए थे.
વાહ, સુભાન અલ્લાહ.
હવે એ કેટલો અરસો ગયા, કેમ ગયા, એ તો આપણે કાંઈ નથી કહી શકતા, પણ આમાં મારી હાજરીમાં મેં મેં ચમત્કાર બાપુનો આ હાજરમાં જોયેલો ચમત્કાર છે.
આ આ ઓલિયા અલ્લાહની જિંદગી હોય છે, જે અલ્લાહની રાહમાં, પરમેશ્વરની રાહમાં, ઈશ્વરની રાહમાં પોતાની જિંદગીને ખાકસાર કરી નાખે છે અને અલ્લાહ તાલા એવો મર્તબો અતા ફરમાવે છે કે જે ઓલી ઓલિયા બની જાય છે અને એના દર ઉપર કોઈ પણ જાતની જાત પાત નસબ હસબ હોતી નથી, ત્યાં દરેક પ્રકારનો ફેજ મળે છે.
હા,
ઉમરભાઈ,
બાપુને લીલમબાગ લઈ ગયા હતા મહારાજા. એ મહારાજાના બાપુ કદમબોસી, બાપુને કદમબોસી કરે છે એ ફોટા છે, મહારાણીના ફોટા છે, સમજ્યા? એ વખતે ત્યાં ભંડારો શરૂ કર્યો હતો, એના આપણી પાસે ફોટા છે. બાપુ જ્યાં જ્યાં ગયા ને એ બધાના ફોટા છે.
અને ઉમરભાઈ અહેમ વાત, લોકો અત્યારે જે હેડ ઓફ the point, બાપુએ પોતાની જિંદગીમાં જ્યારે હયાત હતા ત્યારે તે અત્યારે જ્યાં દરગાહ છે અને લાખો લોકો, હજારો લોકો ફેઝયાબ થાય છે, એ જગ્યા બાપુએ પોતે ખરીદી, પોતાની માથે કબર બનાવી, એનું શું છે?
હા હા, એ આપણે એ ત્યાં એનો બાપુનો દસ્તાવેજ છે આપણી પાસે વાડીનો, અને બાપુએ મને એનો પ્રોબેટર તરીકે મને નિમ્યો છે.
હમ હમ હમ
બે બીજા હિન્દુ ભાઈઓ હતા પણ એ ઓફ થઈ ગયા છે, અમારા ત્રણના નામ હતા, એમાં હું અત્યારે હાજર છું.
હમ
એમાં બાપુએ એ જગ્યા આપણે એ વખતે ઓગણીસો ને એસી ની અંદર દેવસિંહ માલાની પાસેથી સાડા સાત હજારમાં ખરીદેલી છે.
હમ
એનો દસ્તાવેજ આપણી પાસે મોજૂદ છે આજની તારીખમાં, અને એ આપણી માલિકીની દરગાહ છે.
હમ હમ બરાબર.
અને પછી બાપુએ એક ટ્રસ્ટ બનાવેલું છે, હજરત સાંઈ શ્રી યાસીન બાપુ ટ્રસ્ટ. એ એ ટ્રસ્ટ વહીવટ કરે છે અને પ્રોબેટર તરીકે મને મૂકેલો છે.
અને ઉમરભાઈ, કબરની હકીકત શું છે?
અને આ કબર છે ને બાપુએ એમની હાજરીમાં ખોદાવેલી છે. એટલે હું જ તે આપણા આપણા કંસારા કબ્રસ્તાનથી કબર ખોદવા વાળાને ત્યાં લઈ ગયો હતો અને પેટી કબર બનાવેલી છે અને મેં જે કબર ખોદાવેલી છે. અને બાપુને પછી બાપુએ મને એમ કીધું કભી અપને કો દેખને કે સાંજના ત્યાં જઈને બાપુએ જોયું, બાપુએ કીધું કે ના બરાબર છે કબર, બસ એસી કબર હોની ચાહીએ. અને એ વખતે બાપુ જે હાથે પોતાનું અત્તર બનાવતા હતા ને, ત્યારે બાપુને પડદો કર્યો અને દફનવિધિ કરીને ત્યારે મેં અંદર ઉતરીને બધું જ બાપુનું અત્તર ચારેય બાજુ એ કબરોની અંદર ને નીચે બધે નાખેલું બાટલા ભરી ભરીને, અને પછી બાપુને અંદર આપણે આરામ માટે છોડાવ્યા છે. પડદો પછી બાપુએ કર્યો એ રીતે, સમજ્યા? એ બાપુએ આઠ થી નવ વર્ષ કબર ખોદાવેલી રાખી. પછી અહીંયા રૂમે ઘાંચીવાડમાં રહેતા હતા અને મહિને એક વખત ત્યાં વાડીએ જતા હતા એ વખત, અને પોતાની કબર પાસે જતા હતા.
વાડીએ જતા હતા.
એનો એનો ફોટો જોવો તો દેખાડું, બાપુ ત્યાં ઉભા છે.
ના ના, એ તો તમે પછી મને બતાવજો, અમે અહીંયા સ્ક્રોલમાં હલાવશું એ બધી વસ્તુ, બરાબર છે.
હા હા
પણ ઉમરભાઈ, બીજી આપણે વાત કરીએ તો હાલમાં તમે પેલા એમની હયાતીમાં એમની સાથે રહેલા અને હાલમાં તમને કેવા અનુભવ થાય છે બાપુના, કે તમારી સાથે જ હોય, કેવા અનુભવ હોય છે?
હા હા હા, બસ એને જે એને જે મંત્ર આપ્યો છે એનો તકિયા કલામ છે, યાદ હે તો આબાદ હે. કોઈ પણ જગ્યાએ જ્યારે પણ એમનો મેં મેં તસવ્વર લીધો છે, મને એ પોતાની આમ આમ રૂહાની તાકાતથી એટલો બધો મને એને સાથ આપ્યો છે કે આજની તારીખમાં હું એકલો છું એવું મને ક્યાંય નથી લાગ્યું. બધે મારી સાથે ને સાથે છે એવું મને લાગ્યું છે. ને આમ આફત તો આમ આમ ઓલા માખણમાંથી બાલ કેમ ખેંચી લે, એની જેમ મને એણે આફતમાંથી બહાર કાઢી નાખેલો છે. એકની આપણા સમાજમાં રહીએ છીએ તો સમાજની અંદર વસીએ તો સમાજની કઈ તકલીફો મુસીબતો તો આપણી પર આવતી જ હોય છે.
આવતી જ હોય છે.
તો એ બધી મુસીબતો મુસીબતમાંથી મને એણે એટલો બધો આરપાર બહાર પાડેલો છે ને કે આજની તારીખમાં મને કોઈ વાતનો ગમ નથી, કે મને એમ નથી થયું કે હું કોઈ દી એકલો છું એમ. મને એમ જ થાય જાણે કે મારી હારે ને હારે જ બાપુ છે. એટલી બધી એમની રૂહાની તાકાત. તેણે કીધું કે બેટા કહીં ભી રહો, જંગલ મેં રહો, મંગલ મેં રહો, મગર હમેં યાદ કરો, યાદ હે તો આબાદ હે ઓર ભૂલ ગયા તો બરબાદ હે.
આબાદ હે, બરબાદ હે.
આ બાપુનો મેઇન મંત્ર હતો. બધી કોમના લોકો બાપુ પાસે આવતા હતા અને બધી કોમના લોકો બાપુને આવી રીતે બાપુ બધાને કહેતા કે જાઓ બેટા કહીં ભી રહો, યાદ હે તો આબાદ હે. સમજ્યા?
મિત્રો, એટલે આપણે જેવી રીતે કીધું કે જ્યારે વલી ઓલિયાની વાત કરવામાં આવે તો ત્યાં કોઈ પણ જાતનો નાત જાતનો ભેદ નથી હોતો. અહીંયા આગળ હિન્દુ સમાજના લોકો બાપુની હાજરીમાં ઘણા બધા આવતા.
આજની તારીખમાં ટ્રસ્ટમાં છે
આજની તારીખમાં ટ્રસ્ટ જે બાપુનું છે તેમાં હિન્દુ મુસ્લિમ બે લોકો એમાં સમાવેશ છે.
બે.
એટલે કંઈક ને કંઈક મેં તમને કીધું કે આ લોકોના દર ઉપર કોઈ પણ જાતનો નાત જાત ભેદ હસબ નસબ નથી હોતી. અહીંયા ફક્ત ને ફક્ત જોવામાં આવે છે તો દિલની નિયત જોવામાં આવે છે અને એમનો જે ફેજ હોય છે, એમનો જે કરમ હોય છે એ લોકોની ઉપર લૂંટાતો હોય છે.
હા,
બીજું કઈ ઉમરભાઈ વધારેમાં કહેવું છે કઈ?
ચેરિટેબલ ટ્રસ્ટ હજરત સાંઈ શ્રી યાસીન બાપુ નામે ટ્રસ્ટ બનેલું છે.
અને હાલમાં બાપુનો ઉર્સ ક્યારે મનાવવામાં આવે છે?
બાપુના વર્ષમાં બે વખત ઉર્સ મનાવવામાં આવે છે.
બે વખત એટલે કઈ રીતે?
હા, એક એક ગુરુ પૂર્ણિમા અને એક બાપુનો જે બાપુ પડદો કરી ગયા ને એ ઉર્સ, એ આપણે ચિલકાદ મહિનાની વીસ ચાંદે, વીસ ચાંદ.
હા, વીસ ચાંદ. મેં અગાઉ તમને બતાવ્યું ઓયડીની માથે આપણે લખેલું છે.
હા, એ આપણે યાદી મૂકી છે.
અને ગુરુ પૂર્ણિમા એ આપણા મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ બધા બે ભેગા થાય.
બે બે ભેગા થાય છે. હા, બે ભેગા. અને આટકોટથી ખાસ જે રસિકભાઈ છે ને, જે ધર્મેશ ટ્રાવેલ છે, એ લોકો આટકોટથી અહીંયા ગુરુ પૂર્ણિમા મનાવવા આવે છે.
એટલે હિન્દુ હા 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 ગુરુ પૂર્ણિમા મનાવવા આવે.
હા, મનાવવા આવે છે. એમાં એવું છે ને કે વર્ષે એક વાર બાપુ ત્યાં આટકોટ જતા હતા અને પછી જયારે છેલ્લે બાપુ ગયા ને ત્યારે બાપુ એમ કીધું કે અબ અબ હમારા આને કા પૂરા હુઆ, અબ તુમકો આને કા હે, સમજ્યા?
બરાબર બરાબર. હા હા, તુમકો આને કહે. વાહ,
તો ઈ ઈ ગુરુ પૂર્ણિમાના દિવસે એ લોકો અહીંયા આવે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે જ એને ત્યાં ત્રણ છોકરી હતી, છોકરાનો જન્મ નહોતો થતો એને. ગુરુ પૂર્ણિમાના દિવસે અત્યારે ધર્મેશ નામનો જે વ્યક્તિ છે એનો જન્મ ગુરુ પૂર્ણિમાના દિવસે થયેલો છે. એટલે એ લોકો અહીંયા ખાસ ગુરુ પૂર્ણિમા મનાવવા આવે છે દર વર્ષે અને આમ ન્યાજ કરે છે, એટલે ગુજરાતી ન્યાજ કરે છે એમ, સમજ્યા?
ગુજરાતી
અને બાપુની વાડી આજની તારીખમાં મટન મચ્છી ખાવાની મના છે. બાપુ એમ કીધું કે યહાં પે સબ કૌમ આએગી इसलिए अपने को ये ગુજરાતી વેજીટેરિયનમાં બિરયાની બનાને કા.
કોઈ પણ જાતનું નોનવેજ, વેજીટેરિયન
આજની તારીખમાં વેજીટેરિયન બિરયાની બને છે અને બહુ ધામધૂમથી બાપુનો ઉર્સ ઉજવાય છે.
વેજીટેરિયન તો
ઉર્સ ઉજવાય ત્યારે અહીંયા રૂમેથી બાપુનું જુલુસ નીકળે છે અને બહુ ધામધૂમથી સીધીની ધમાલ સાથે આપણે જુલુસ ત્યાં લઈ જઈએ છીએ.
અને તો મિત્રો આ જે છે ગંગા જમની તહેજીબ રિયલ ભારત જે છે એ આજની તારીખ. મિત્રો આગળ જેવી રીતે તમે જોયું મેં તમને યાસીન પીર બાપુની જે આખી રૂમ છે, જે ચાલીસ વર્ષ જે ત્યાં રહ્યા, જીકરે ઇલાહી કર્યું, ખાકસાર જકરિયા જે હજરત રોશન જમીર યાસીન બાપુ. હવે આ જે છે તેમને જ્યાં આગળ જે પડદો કરી ગયા તેમની કબર જે પછી બનાવવામાં આવીને દરગાહ જે બની ત્યાંના હું તમને દ્રશ્યો બતાવું છું. આખી જગ્યા જે જોવો છો વિશાળ ગાય જગ્યા, ઈ આ જે છે હજરત રોશન જમીર. જો અહીંયા લખેલું છે યાદ હે તો આબાદ હે, હજરત રોશન જમીર યાસીન બાબા zikre ઇલાહી. બરાબર. મેં તમને જેવી રીતે આપણે વાત થઈ, ઉમરભાઈ હારે વાત થઈ કે એમણે જે જીકરે ઇલાહીમાં પોતાની જિંદગી કાઢી નાખી, જીકરે ઇલાહી કરીને અલ્લાહની હારે જેને કહેવાય કે લો લગાડીને યાસીન બાબાએ જે છે આજે આ મર્તબો એમણે હાસિલ કર્યો છે. તમે જોવો છો કે આ મુકદ્દસ અને આ જ જગ્યા ઉપર તેમણે તેમની હયાતીની જિંદગીમાં જે કબર છે છે એ બનાવી હતી અને પછી એ કબર જે છે એ પેક કરી દીધી ને પછી તેમનું જ્યારે પડદો કરી ગયા ત્યારે આ જ જગ્યા ઉપર તેમની દફન વિધિ થઈ હતી. તેમને ખાકે સુપ્રત કરવામાં આવ્યા હતા. જો આજે પણ જેને કહેવાય કે સરકારની મોજૂદગી હોય એવી તમને અહીંયા આવો એટલે અહેસાસ થાય છે. જો આ જે આપણે યાસીન બાવા જે મિત્રો, હવે જે આગળની જે આપણે બધી તમામ પ્રકારની જે વાત જાણી સમજી ને હવે આપણે આવી ગયા છીએ હજરત યાસીન પીર જે ખાકસાર જકરિયા છે તેમની જે મજાર શરીફ ઉપર, બરાબર છે. તેમની આ મુકદ્દસ મજાર છે જે વર્તેજમાં આવેલી છે. આગળ મેં તમને એમના જે ફોટોગ્રાફ છે, એમની તબરુકાત મુબારક છે, તમામ પ્રકારની વસ્તુ મેં તમને બતાવી. અને હવે હાલમાં જે આ યાસીન પીર બાપુની જે દરગાહ છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ, બરાબર છે. જે અલ્લાહના zikr કરવાવાળા એક બરગુઝીદા બંદા હતા અને આજની તારીખમાં પણ જેને કહેવાય કે ખૂબ જ સુકૂનવાળી જો જગ્યા હોય, ખૂબ જ સુકૂન તમને અહીંયા આગળ મળે છે, બરાબર છે. અને અનહદ બાપુના કરિશ્માઓની વાત કરીએ તો અનહદ બાપુના કરિશ્મા છે. બાપુના ચાહવાવાળા લોકો પણ ખૂબ જ બાપુના ચાહવાવાળા લોકો પણ તમને અહીંયા મળી રહેશે. અને એમાં ખાસ હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો જે બાપુના ચાહકો છે, ક્યાંય ક્યાંય દૂર દૂરથી આગળ આપણે તમે જોયું કે બાપુએ કીધું કે ક્યાંય ક્યાંયથી લોકો જે છે એ બાપુને ત્યાં મન્નત લઈને બાપુની અકીદત, બાપુની મોહબ્બતની અંદર આવે છે, એ તમે જોઈ રહ્યા છો. અને આજે જોવો છો કે બાપુએ જે મેં તમને આપણું ટાઇટલ છે ઉપર મૂકેલું છે, પોતાની હયાતીની અંદર જે કબર બાપુએ જે ખોદાવી હતી એ આજ આ જ જગ્યા ને આ જ જગ્યા ઉપર, અને બાપુ આજે એ જ કબરની અંદર આરામ ફરમાવે છે. આ જે ઓળખ છે એ અલ્લાહના વલીઓની ઓળખ હોય છે, એ તમે જોવો છો. અને અત્યારે તમે જુઓ ને કે અહીંયા જબરજસ્ત દરગાહનું નિર્માણ થઈ ગયેલું છે. જુઓ તમે એનો ગુંબજ જુઓ તમે ખાલી.
આ બધું કામ ફરારત દાદા આગળિયાએ કરેલું.
અલ્લાહરખભાઈ આગરિયાએ કરાવેલું છે આ તમામ કામ.
અને એને બહુ ગોગાનો ને એના છોકરાને
કે તમારે આ પકડી જ રાખવાનું છે આ કામ. અત્યારે અહીંયા જો આ ભવ્યથી ભવ્ય દરગાહનું નિર્માણ જબરજસ્ત. આ ખાલી તમે યાર આરસની છત્રી જે બનાવેલી છે ને બાપુની ઉપર, એ તમે જોશો ને તો એટલી બેસ્ટ છે ને કે જેની કોઈ વાત ન પૂછો, બહુ જબરજસ્ત છે. જુઓ, બરાબર છે, હું તમને આખી ફરતે બતાવી દઉં. બહુ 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 જોરદાર. એટલે કંઈક ને કંઈક અલ્લાહના બંદાઓ છે એની અમારે આજે સ્ટોરી કરવાનું કારણ યાસીન પીર બાપુની એ જ હતું કે આ જે અલ્લાહના વલી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જો વાત કરીએ તો એવા હતા જે જિક્ર કરવાવાળા કે એણે પોતાને પોતાની હયાતીમાં પોતાની માટે કબર ખોદાવી, પોતાની જગ્યા લીધી, પોતાના નામે કરાવી. આજના દિવસમાં તમે એમનો દસ્તાવેજ જોશો તો એમાં યાસીન પીર બાપુ હશે, એનું લાઇટ બિલ હશે તો એમાં યાસીન પીર બાપુ હશે. આ છે એમનો એક જિંદા કરિશ્મો અને લોકો પણ એનું ચાહવાવાળા ખૂબ છે. તો હવે તમે મને રજા આપો, આપણે મળીશું એક નવા પ્લેસ ઉપર, એક નવી લેજન્ડ સ્ટોરી સાથે, એક નવા વલીની સ્ટોરી સાથે. ત્યાં સુધી મને રજા આપો. દાદા, તમે ભમા દાદા, તમે જ અત્યારે મુંજાવરી કરો છો કે આની પહેલા કોઈ પણ મુંજાવર હતા કે નહોતા, કઈ રીતનું?
આને આને પહેલાં મારી પહેલાં નાનો દાદા હતા, એણે ઘણા વર્ષ નોકરી કરી અને મેં એની નીચે ત્રણ વર્ષ કામ કર્યું. એણે મને બધું શીખવાડ્યું કે આ પ્રમાણે કરવાનું. એ હિન્દુ હતા અને કુંભાર હતા. એટલે
અને એની જો વાત કરવામાં આવે કે જ્યારે એમનો અંતિમ શ્વાસ ગયો અને એમની એક વસિયત હતી કે ભાઈ મને હિન્દુ રીતિ રિવાજ નહીં પણ મને દફનાવજો તમે, એ વાત સાચી છે?
હમ હમ હું હા, સાચી વાત છે. એને દફનાવ અને એના દરબારે કરતા એને એ સહી કરી ગયા અને કબ્રસ્તાનમાં લઈ ગયા.
બરાબર. અને એણે કેટલા વર્ષ અહીંયા મુંજાવરી કરી હશે અંદાજે?
લગભગ વીસ વીસેક વર્ષ,
વીસ વર્ષ. અને તમે હજી પંદર સોળ વર્ષથી તમે છો.
સોળ વર્ષ. હા,
એક રૂમ આવેલો છે યાસીન બાબાનો, એની હું તમને ઝિયારત કરાવીશ. આ રૂમ છે વર્તેજની અંદર, જે એમની દરગાહ છે. અસલામ અલૈકુમ સરકાર. અને ત્યાં આગળ તેમનો આ આખો રૂમ છે એ તમે જોઈ શકશો. જો અહીંયા આગળ બધી એમની જે વસ્તુ છે, અત્તર છે, તેમના જે ફોટોગ્રાફ છે જૂના જૂના, બરાબર છે, એ બધા ફોટોગ્રાફ છે એ તમે જોઈ શકશો, બરાબર છે. જો અહીંયા બાપુ જે ઝાડવા પાસે બેઠા છે, બરાબર, આ રીતે ઝાડવા વાળો જે આખો ફોટો છે, આ એ બાપુનો ફોટો છે. બાપુના અકીદતમંદો બધાય છે, હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો જે છે એ બાપુના જેને કહેવાય કે અકીદત રાખે છે બાપુ ઉપર, બરાબર. અને આ એમના પીર છે ઇન્સાન અલી બાપુ જે જે છે એ છે, બરાબર. અને આ જો આ રીતે આપણે ત્યાં કાઠીવાડમાં જે જોયો હતો એ જ ફોટો છે. અહીંયા અલગ અલગ પ્રકારના ઘણા બધા બાપુની હયાતીના ફોટા. જો આ એટલો બધો જૂનો ફોટો છે, તમે જુઓ જે અહીંનો જે રૂમ છે ત્યાં આગળ તમને આવા ફોટા જોવા મળે છે, બરાબર છે. અને બીજું શું છે ભાઈ?
બાપાની જગ્યાએ.
આ તો બાપુની બધી સોડું છે અહીંયા જે ચડતી હોય એ, બરાબર. અહીંયા શું છે આ બધું?
બાપુ છ મહિના.
જો આપણે અહીંયા કીધું બાપુ ચા પીતા હતા, બરાબર છે. એ જો ચાના બધા વાસણો છે, બરાબર, એ તમે જોઈ શકો છો. મલેકભાઈ થોડાક એવું હોય તો ઓલું હાલો વાંધો નહીં, અહીંથી જ લઈ લઉં, બતાવી દઉં લોકોને. જો આ અમને શર્ટ હાસિલ થયો છે. જો આ બાપુની જે છે રકેબી જે છે, હાંચી છે, બાપુ જે ચા બનાવતા હતા, બરાબર છે, એ આ ડબ્બા છે, બરાબર. જો તમે જે જોઈ રહ્યા છો, બરાબર, આ બધી એની વસ્તુ છે. આ એના કોપ છે, બરાબર. આ એમના કદાચ જે જમતા હશે કદાચ એ એમનું વાસણ છે બાપુનું, બરાબર છે. પછી આ એમની જે પ્લેટ છે, જુઓ તમે એ જુઓ છો, બરાબર, આ એમની પ્લેટ છે. આવી બધી ઘણી બધી વસ્તુઓ બાપુની જે અલગ અલગ જે છે એ અહીંયા આગળ તમને આ આ આ એમની જે ઓલી દાની આવે છે, જુઓ ઈ છે આખી, બરાબર. આ બધી બહુ અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનું એહસાન અઝીમ છે કે અમને આ બધી વસ્તુ જોવા મળી, બરાબર. આ બધી વસ્તુ એ બધી છે, બરાબર. આ એમના કોઈ બાપુના હાથના લેટર હશે મને એમ છે એવું લાગે છે. આ બાપુએ લખેલા જે કોઈ લેટર હોય એ છે, તમે જે જોઈ શકો છો, બરાબર. આ આ બાપુના જે લખેલા અક્ષર લાગે છે, જુઓ જે તમે જુઓ છો, શ્રી દાનુભા પ્રતાપદાસ ચુડાસમા, બરાબર. આ આ આ રીતના અહીંયા લેટર હોય છે, એ બાપુના છે, પણ આપણને ખ્યાલ નથી, એટલે કાંઈ આપણે ખ્યાલ વગરના ઘણી બધી વસ્તુઓ અહીંયા બધી જે જૂની છે એ પડી છે. આ બાપુ જે એની પહેરતા હશે એ છે, જુઓ, બરાબર. આ રીતનું ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ છે ને જોરદાર છે. અહીંયા કોકે આ ઝૂલોય બનાવ્યો છે, બહુ મસ્ત છે. એટલે બાપુના દરેક પ્રકારના ફોટાઓ અકીદતમંદ આ એની દરગાહ છે એ તમે જોઈ, બરાબર. એટલે મિત્રો આ યાસીન પીર બાપુની આઈની ઓયડી છે ને અહીંયા ઘણી બધી એની તબરુકાત મુબારક છે, એમની વસ્તુઓ જે છે એ હજી હયાતીમાં છે.